ગુજરાતના સિંહદર્શન માટેની સૌથી લોકપ્રિય ગીર સફારી બુકિંગ સિસ્ટમમાં મોટું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં ગુજરાત સરકારની સત્તાવાર વેબસાઇટનો દુરુપયોગ કરીને પરમિટની કૃત્રિમ અછત ઊભી કરી અને તેને બ્લેકમાં 3 ગણા ભાવે વેચનાર ગેંગનો પર્દાફાશ થયો છે. આ મામલે સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ગાંધીનગરની ટીમે સાસણગીર અને અમદાવાદમાંથી 3 આરોપીઓને ઝડપી લીધા છે. ત્યારે આ ગેંગે ખોટી ઓળખ અને ખોટા આધાર કાર્ડ ફોટા વડે 12,800થી પણ વધુ પરમિટનું ગેરકાયદે બલ્ક બુકિંગ કરીને કરોડોની કમાણી કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ શ્રી લક્ષ્મીવર્ધક જૈન દેરાસરમાં ભગવાનને ચડાવેલા 117 કિલોના ચાંદીના મુગટ તેમજ કુંડળ સહિતના દાગીનાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. આ ઘરેણાની કિંમત 1.64 કરોડ રૂપિયા થાય છે. ત્યારે ચોરી કરનાર કોઈ અજાણ્યો ચોર નહીં, પરંતુ દેરાસરનો પૂજારી અને સફાઈ કર્મચારીઓ હોવાનું સામે આવ્યું છે, જેમાં પૂજારીએ સફાઈ કામદારો સાથે મળીને આ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. આ ચોરી કરતા પહેલા મંદિરના સીસીટીવી કેમેરા પણ બંધ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે આ અંગે પાલડી પોલીસે ગુનો નોંધી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. ઈડીએ 2672 કરોડના શ્રી ગણેશ જ્વેલરી બેંક છેતરપિંડી કેસના સંદર્ભમાં અમદાવાદ સહિત કુલ 13 સ્થળોએ એકસાથે દરોડા પાડ્યા છે. શ્રી ગણેશ જ્વેલરી પર બેંક લોન છેતરપિંડી આચરવાના સંદર્ભમાં તપાસ ચાલી રહી છે, જેને પગલે કોલકાતામાં 10 સ્થળો પર જ્યારે હૈદરાબાદ અને અમદાવાદમાં એક એક જગ્યાએ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ દરોડા દરમિયાન રાજ્યના અગ્નિશમન સેવા મંત્રી સુજીત બોઝના સોલ્ટ લેક સ્થિત કાર્યાલય ઉપર પણ ઈડી દ્વારા તપાસ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.